આ વેટ લોસ ડ્રિંક્સ પી અને ગેરંટી સાથે કહું છું કે 1 મહિનામાં ગણપતિ જેવી વ્યક્તિ છે ને એ પણ એકદમ દુબળી પાતળી થઈ જશે, કસરત વગર, ડાયટ વગર, એક્સરસાઇઝ વગર. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. Okay, hello friends, health Shiva channel પર આપ સૌનું સ્વાગત છે. હું છું તૃપ્તિ. વજન ઘટાડવું છે, વેટ લોસ કરવું છે, ફિકર નોટ. કોઈપણ પ્રકારની કસરત વગર, કોઈપણ પ્રકારના ભૂખ્યા રહ્યા વગર, કોઈપણ પ્રકારની ફિઝિકલ એક્ટિવિટીઝ વગર તમારે વેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. માત્ર ને માત્ર આ ઉકાળો દિવસમાં 2 ટાઈમ પીવાનો છે. કયા 2 ટાઈમ પીવાનો છે એ હું તમને જણાવીશ, પરંતુ આ ઉકાળાની મદદથી તમારું આરામથી વેટ લોસ થશે, ફેટ લોસ થશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. મિત્રો, વજન ઘટાડવા માટે તમારે કોઈ બીજી ત્રીજી વસ્તુ કરવા કરતાં ઘરમાં રહેલી આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં જણાવવામાં આવેલી વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે અને વજન ઘટાડવાનું છે. તો ચલો જોઈએ સરસ મજાની માહિતી. મિત્રો, તમે અત્યાર સુધી વજન ઘટાડવા માટેના બધા જ પ્રયત્નો કર્યા છે, હું એગ્રી છું કે કર્યા જ હશે, કારણ કે વજન ઘટાડવા માટેનો વિડીયો જોઈ રહ્યા છો, વેટ લોસ વિડીયો જોવો છો, વેટ લોસ વિડીયો સર્ચ કરો છો, એટલે એનો મતલબ એવો છે કે તમે હજુ સુધી નિરાશ છો. પરંતુ મિત્રો, 100% ગેરંટી સાથે કહું છું કે આ વિડીયો જોયા પછી હું કહું છું એટલું ધ્યાન રાખશો અને સાથે આ વેટ લોસ ડ્રિંક્સ પીશો, તમારે ત્રીજો ચોથો કોઈ જ વિડીયો યુટ્યુબ પર સર્ચ કરવાની જરૂર નહીં રહે, કારણ કે અહીંયા મેં જે વસ્તુ લીધી છે એ દરેકે દરેક વસ્તુઓ ચરબીની દુશ્મન છે અને એ પણ આપણા રસોડામાં હાજર રહેલી વસ્તુઓમાંથી જ મેં ઉપયોગ કર્યો છે. અહીંયા મેં કોઈ પણ પ્રકારની એવી વસ્તુ નથી લીધી કે જેમાં આપણે ખોટો ખર્ચ થાય, કે જેમાં આપણે ખોટા ખર્ચ કરવાના છે, બહાર માર્કેટમાંથી મોંઘી મોંઘી વસ્તુ લાવવાની છે, એવું અહીંયા મેં કશું જ કર્યું નથી. ચલો સૌથી પહેલાં કઈ વસ્તુ લેવાની છે એ જોઈએ. મિત્રો, આ માહિતી ખૂબ સરસ મજાની છે, ઉપયોગી છે, માત્ર ને માત્ર તમારા માટે છે. પસંદ આવે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લઈએ. આ એક ગ્લાસ પાણીની અંદર આપણે સૌથી પહેલી વસ્તુ જે ઉમેરવાની છે એ છે 1 ચમચી ધાણા. આજે ધાણા મેં 1 ચમચી લીધા છે, સૂકા ધાણા. આ ધાણાની અંદર પૂરતા પ્રમાણમાં કેલ્શિયમ, ફોસ્ફરસ, ઝીંક ઓક્સાઇડ અને સાથે ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર રહેલું હોય છે. મિત્રો, ધાણા ખાવાથી તમારું ચરબી પણ ઘટે છે, વજન પણ ઘટે છે અને એક રીતે નહીં ઘણી બધી રીતે આ ધાણા ઉપયોગી છે. શું કામ ઉપયોગી છે? તો તમે જો લીલા ધાણા ખાઓ, એટલે કે કોથમીર, આ કોથમીર છે એના બીજ છે, એને આપણે સૂકા ધાણા કહીએ છીએ. તો મિત્રો, કોથમીર છે એ તમારા શરીરનું ડિટોક્સીકરણ કરે છે. જેવી રીતે કોથમીર ડિટોક્સીકરણ કરે છે એવી રીતે સૂકા ધાણા પણ તમારા શરીરની મેટાબોલિઝમને બૂસ્ટ કરે છે અને તમારા શરીરના ગંદા કચરાને, એટલે કે ગંદુ ફેટ જે છે એને ઇઝીલી બહાર કાઢવાનું કામ કરે છે.
એટલા માટે આપણે સૂકા ધાણા લઈએ. હવે આપણે લઈશું જીરું. અહીંયા આપણે જીરું લઈએ 1 ચમચી. આ જીરું છે એ તમારા શરીરની ચરબી ઓગાળે છે. તમારા શરીર 1 ચમચી સૂકા ધાણા, 1 ચમચી જીરું લેવાનું છે. જીરું તમારા મેટાબોલિઝમને બુસ્ટ કરે છે. જીરું તમારા શરીરની કમરની ચરબી છે, તમારા શરીરની આસપાસ જે ગંદી ફેટ છે એને દૂર કરે છે. એકદમ ખોરાકને પચાવવાનું કામ કરે છે જીરું. સાથે જીરું તમારા શરીરને વજન તો ઘટાડે છે, પરંતુ નબળું નથી પડવા દેતું, કારણ કે જીરાની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે જે આપણા શરીરને પૂરતા પ્રમાણમાં તાકાત આપે છે. હવે આપણે લેવાની છે 1 ચમચી વરિયાળી. આ વરિયાળી બહુ ગુણકારી છે, ઉત્તમ છે. વરિયાળી બેસ્ટ છે વજન ઘટાડવા માટે. જે લોકો વેઇટ લોસના ઘણા બધા પ્લાન કરી રહ્યા છે એમના માટે વરિયાળી બેસ્ટ છે, કારણ કે વરિયાળીની મદદથી વજન તો ઘટે છે, સાથે સાથે એમના શરીરની ચરબી પણ ઓછી થાય છે, સાથે નીંદર સારી આવે છે. આમ જો તમે ભૂખ્યા રહેશો ને તો તમને નીંદર નહીં આવે, કારણ કે ભૂખ્યા પેટે ક્યારેય નીંદર આવતી નથી. તો અહીંયા તમને વરિયાળીની અંદર સેલ્યુલોઝ અને ડાયટ્રી નામનું ફાઇબર તમને લાંબા સમય સુધી ભૂખ નથી લાગવા દેતા, ખોરાકને પચાવવાનું કામ કરે છે, હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે. ડિપ્રેશનનો જે લોકો શિકાર છે એ લોકો માટે વરિયાળી બેસ્ટ છે. ભોજન પછી તમે વરિયાળીને ચાવી ચાવીને ખાશો ને તો પણ તમારા શરીરમાં ચરબી નહીં રહે. હવે આપણે 1 ચમચી અજમો ઉમેરવાનો છે. આ જે વસ્તુ છે એકસાથે તમે બે વેટ લોસ ડ્રિંક્સ એક જ સાથે બનાવી શકો છો. આ જ વેટ લોસ ડ્રિંક્સ જે એક એક ચમચી આપણે બધી વસ્તુ લઈએ એમાંથી તમે આરામથી 2 ગ્લાસ આખા દિવસ ચાલે એટલું વેટ લોસ ડ્રિંક્સ બનાવી શકો છો. અજમો ફેટ કટરનું કામ કરે છે. અજમાની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે તે તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે તમારા શરીરના ગંદા ફેટને દૂર કરવાનું કામ કરે છે. અજમો એકદમ ઝડપી વજન ઘટાડે છે. અજમાના નાના નાના દેખાતા દાણા તમારા શરીરની ચરબી ઓગાળે છે જડમૂળમાંથી. વર્ષો જૂની ચરબીને દૂર કરશે અજમો. અને એ જે અજમાએ જે ચરબી તોડેલી છે એ ચરબીને કાપવાનું કામ કોણ કરશે? તો કે એ ચરબીને કાપવાનું, શરીરમાંથી બહાર કાઢવાનું કામ જીરું અને સૂકા ધાણા કરશે. હવે અહીંયા લઈએ મેથી. તો જ્યારે પણ આપણું વજન ઘટે ને ત્યારે આપણા હાડકાં નબળા પડે છે, તો વજન ઘટાડશે, આપણા શરીરની કેલરી બાળશે, સાથે સાથે આપણા શરીરની અંદર રહેલા ગંદા કચરાને દૂર કરે છે અને એ ઉપરાંત આપણા શરીરની અંદર કબજિયાત રહેવા દેશે નહીં. હવે આપણે બીજા મસાલા, ગરમ મસાલાની વાત કરીએ તો એક બાદિયું લેવાનું છે, સાથે 7 નંગ મરીના દાણા લેવાના છે. આ 7 મરી હું અહીંયા આખા ઉમેરું છું, તમે ચાહો તો તમે અડધા અડધા પણ ઉમેરી શકો છો. આ 7 મરી તમારા શરીરની અંદર રહેલા જે ફેટ છે, એક્સ્ટ્રા ફેટ એને દૂર કરે છે અને સાથે તમે રોજે રોજ રૂટીનમાં જે જમવાના છો એને એક જ કલાકમાં તમારે જે ખોરાક ખાવ છો એને ઓછા પચાવી દેશે અને સાથે સાથે તમારા શરીરની ચરબી પણ ઓગાળે છે. હવે આપણે બે સૂકા કારેલા લેવાના છે. કારેલાની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની ચરબી તો ઘટાડે છે, સાથે સાથે તમને ઘણી રીતે ઉપયોગી છે. અને આપણે એક અશ્વગંધાની ટેબ્લેટ્સ એડ કરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, હું હિમાલયા આયુર્વેદિક જે અશ્વગંધા ટેબ્લેટ્સ આવે છે એનો ઉપયોગ કરું છું. આ અશ્વગંધાની ટેબ્લેટ છે એ તમારે એક ફરજિયાત એડ કરવાની રહેશે અને સાથે સાથે તમે ઈચ્છો તો તમે ત્રિફળા પાવડર પણ ઉમેરી શકો છો આ વેઇટ લોસ ડ્રિંક્સની અંદર. તો આટલી આયુર્વેદિક ઔષધિ આપણે ફરજિયાત લેવાની છે. આ દરેકે દરેક આયુર્વેદિક ઔષધિના પોતાના ગુણધર્મ છે. આ દરેકે દરેક વસ્તુ ચરબીની દુશ્મન છે. તમારા શરીરની કેલરી બાળશે. મિત્રો, જીમમાં જાઓ છો તમે, 1 કલાક સુધી યોગા કરો છો, એક્સરસાઇઝ કરો છો અને તમે જે કેલરી બાળો છો એ જ કેલરી તમારી બાળશે કોણ? તો કે આ દરેકે દરેક વસ્તુ, આ દરેક વસ્તુ તમારા શરીરની કેલરી બાળશે અને તમને સ્ટ્રોંગ બનાવશે, તાકાત આપશે. તો ચલો હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સને 10 મિનિટ માટે ઉકાળી લઈએ. અહીંયા 10 મિનિટ માટે આપણે તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંકને ઉકાળવાનું છે. એકદમ મીડિયમ આંચે ઉકાળાઈશું, કારણ કે આપણે જે પણ વસ્તુ લીધી છે બધી જ વસ્તુના પોષક તત્વો સારી રીતે આપણા વેઇટ લોસ ડ્રિંકમાં સેટ થવા જોઈએ, સારી રીતે આપણા વેઇટ લોસ ડ્રિંકને ઇફેક્ટ આપવા જોઈએ. તો અહીંયા આપણે આશરે 10 મિનિટ સુધી ઉકળવા દઈએ. ત્યાર પછી આપણે જોઈએ કે આપણે આ વેઇટ લોસ ડ્રિંક દિવસમાં કયા ટાઈમે લેવાનું છે અને કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા એકદમ સરસ રીતે આપણો વેઇટ લોસ ડ્રિંક્સ ઉકળી ગયો છે. ગેસની આંચ આપણે બંધ કરી દઈએ. ટોટલ 10 મિનિટ સુધી આપણે જોઈએ તો આપણું જે વેઇટ લોસ ડ્રિંક્સ છે એ બનીને રેડી થઈ ગયું છે. બીજું કે આ જે વેઇટ લોસ ડ્રિંક્સ છે એને આપણે આમ જ ગરમ પાણીમાં 10 મિનિટ સુધી આ જે આવી જ રીતે વાસણમાં ઢાંકીને રાખવાનું. એ પછી જ એનો ઉપયોગ કરવાનો. પહેલી વાર કરો ત્યારે અને બીજી વાર કરો ત્યારે ઓલરેડી ઠંડુ થઈ ગયું હશે, તો એને થોડું હુંફાળું ગરમ પાણી કરી અને પછી જ સેવન કરવાનું. હવે આપણે વાત કરીશું કે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીતા પહેલાં કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે. તો અહીંયા તમારે 1 મહિના સુધી દિવસમાં 2 વાર આ વેઇટ લોસ ડ્રિંક્સનું સેવન કરવાનું છે. એમાં સૌથી પહેલી વાતનું ધ્યાન એ રાખવાનું છે કે દિવસ દરમિયાન 2થી 3 વખત હુંફાળું ગરમ પાણી પીવાનું. બીજો નિયમ, 1 મહિના માટે સદંતર બેકરી આઇટમ જેમ કે બેકેટ ડીશ, ચીઝા, પીસ આ બધું બંધ કરી દેવાનું છે. ચીઝવાળી કોઈ પણ આઇટમ લેવાની નથી. ત્રીજું કે જ્યારે પણ તમે આ વેઇટ લોસ ડ્રિંક્સનું સેવન કરી રહ્યા હોય ત્યારે તમારે રોટી મેંદો ઓછો ખાવાનો છે. એને બદલે તમારે વધારે પ્રમાણમાં જે ફાઇબર અને પ્રોટીન છે એવો આહાર એટલે કે દાળ અને સલાડ લેવાના છે. અને ચોથો નિયમ એ કે નિયમિત રીતે 40 મિનિટ સુધી ચાલવા જવું. એક જ મહિનામાં ગણપતિ જેવી વ્યક્તિ પણ દુબળી પાતળી થઈ જશે. આ વેઇટ લોસ ડ્રિંક્સ તમારું પાચન તંત્ર ઘોડા જેવું કરે છે અને સાથે ચરબી બાળવામાં મદદ કરે છે. તમે થોડું ધ્યાન તમે આપો અને થોડું આ વેઇટ લોસ ડ્રિંક્સ એનું કામ કરશે. 100% રિઝલ્ટ એક મહિનામાં મેળવી શકો છો. હવે આપણે સૌથી પહેલાં એ જાણીશું કે આ વેઇટ લોસ ડ્રિંક્સનું સેવન તમારે ક્યારે કરવાનું છે. તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સનું સેવન દિવસમાં બે વાર કરવાનું છે. સૌથી પહેલી વાર ભૂખ્યા પેટે કરવાનું છે. હુંફાળું ગરમ ગરમ ચાની ચુસ્કી જેમ લઈએ એવી રીતે સીપ લેતા લેતા જ તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સનું સેવન કરવાનું રહેશે. બીજું કે આ વેઇટ લોસ ડ્રિંકના સેવન પછી તમારે ભૂખ કરતાં ઓછું જમવું. સાથે સાથે જે નાસ્તો કરો છો સવારનો, એ નાસ્તાની અંદર ખાટા ફળ અવશ્ય સામેલ કરો. કીવી છે, પાઇનેપલ છે, જેમ ડ્રેગન ફ્રૂટ છે, જેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય. બીજું કે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીધાના 30 મિનિટ પછી સવારે ચા, કોફી, નાસ્તો કરવાનો, ઓકે? અને હવે પછી બીજું, બપોરના ભોજનના એક કલાક પહેલાં આ વેઇટ લોસ ડ્રિંક્સ લેવાનું છે અને બપોરનું ભોજન કરવાનું છે. બસ, આ બે ટાઈમ સાચવી લો ને એક મહિનો ધ્યાન રાખો, કહ્યું એ પ્રમાણે કરો, તમારું વજન એકદમ ઝડપથી ઘટશે, 100% ઘટશે, અસરકારક રીતે ઘટશે. અને અત્યાર સુધીનું બેસ્ટમાં બેસ્ટ આ વેઇટ લોસ ડ્રિંક્સ છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ પી અને ગેરંટી સાથે કહું છું કે એક મહિનામાં ગણપતિ જેવી વ્યક્તિ છે ને એ પણ એકદમ દુબળી પાતળી થઈ જશે, કસરત વગર, ડાયટ વગર, એક્સરસાઇઝ વગર. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો, ઓકે?